નમસ્કાર ખેડૂત મિત્રો, ફરી એક નવા વિડીયોમાં હું mitul odedra આપનું સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે નવું મગફળીનું થ્રેસર લઈ આવ્યા છે, યોગી થ્રેસર જસદણ. તો તમને એના વિશે માહિતી આપીશ. કંઈક આપણે અલગ કરાવેલું છે, સાઈડમાં પટ્ટાવાળું અને થોડુંક સ્પેશિયલ ઓર્ડરથી બનાવેલું છે. તો શું શું થ્રેસરમાં કંપનીએ ફેરફાર કરેલા છે, શું શું આપણે એમાં નાના મોટા ફેરફાર કરેલા છે એ તમને વિડીયોની અંદર બતાવું, તો વિડીયોમાં છેક સુધી જોડાયેલા રહેજો. તો ચાલો આપણે ટાઈમ ના બગાડતા વિડીયો ચાલુ કરીએ. પહેલા તમને વાત કરીએ તો આપણે જોઈન્ટ ભાઈ નજીકથી લઈ આવજો. બધા થ્રેસરોમાં જે જોઈન્ટ આવતા હોય છે જસદણના થ્રેસરોમાં, એ જોઈન્ટ સાદા આવતા હોય છે, જેને આપણે વારંવાર છોડાવવા પડે છે ચોકડીઓને. જે આપણે છે ને રોટાવેટર જોઈન્ટ કરાવ્યો છે સ્પેશિયલ. જો આને નેવું ડિગ્રી ટ્રેક્ટર આપણે ફેરવી નાખીએ ને ત્યાં સુધી ટ્રેક્ટરમાંથી છોડાવવો ના પડે. આપણે થ્રેસર છોડાવીએ ને તો જ છોડાવવો પડે. પછી બીજા નંબરમાં કે આપણે છે પતરું જે આ છે એ સોળ ગજના પતરાનું બનાવેલું છે થ્રેસર આખું, અને કાળા પતરાનું બનાવેલું છે. તમને ખબર હોય તો લગભગ અઢાર વીસ ગજના પતરાના થ્રેસર રેગ્યુલર આવે છે અને સફેદ ગેલ્વેનાઇઝ પતરાના આવે છે. તો આ કાળા પતરાનું છે એટલે આમાં બે ત્રણ ફાયદા બીજા શું થાય, એક તો કે સોળ ગેજનું પતરું છે એટલે મશીન આખું હેવી થઈ ગયું, કાળું પતરું છે એટલે કલર સારો ટકે. અને બીજા નંબરમાં કે જે ગેલ્વેનાઇઝના પતરાવાળું થ્રેસર આવે ને એમાં રિવેટ મારેલા હોય બધી જગ્યાએ જોઈન્ટ હોય ત્યાં, તો આમાં બધી જગ્યાએ બોલથી ફિટિંગ કરેલું છે. અને મને એવું લાગે છે કે આ થ્રેસર છે એ બે ચાર વર્ષ જૂનું થાય પછી જે આપણે વાઇબ્રેશન થતા હોય ને પતરા થ્રેસરોમાં ગાજતા હોય આપણે ખબર હોય તો, એ આ થ્રેસરમાં બહુ મોટો ફાયદો થઈ જાય, એટલે આપણે હાંકવાની મજા આવે ને સુતરાઈ જળવાઈ રહે. અને સૌથી મોટી નવી સિસ્ટમ એ છે કે આપણે પટ્ટો ફિટ કરાવેલો છે. આ પટ્ટાવાળા થ્રેસર તો બધી કંપનીઓ બનાવે જ છે અને ઘણા બધા ખેડૂતો બનાવે છે. ભાઈ આ બાજુથી બતાવો, આ પટ્ટો આપણે ઘોડી વગરનો છે, તમે જોવો, નકર બધાને અહીંયા ઘોડી મારે છે. અને ઘોડી મારવાનો શું નુકસાન થાય અને શું ફાયદા, તો કે ભાઈ ઘોડી હોય ને તો ઘોડી છે ને એ વાઇબ્રેશન થાય એટલે આપણે જમીનમાં નીચે ખૂતે અથવા તો એક છેડો નીચે બેસી જાય, એક છેડો નીચે બેસે એટલે આખું પટ્ટાનું બેલેન્સ વિખાય, ત્રાસો પટ્ટો થાય. અને આ પટ્ટાનું પણ બેલેન્સ વિખાય ને આપણે એને વારંવાર પેડેસલથી સેટ કરવો પડે અથવા તો જમીનમાં સેટ કરવો પડે. તો આ છે કંપનીએ મને બનાવી દીધો છે. આ આપણો આઈડિયો છે નહીં, આ બાજુ લઈ આવો ભાઈ. જો આ રીતે ટીંગાઈ જાય એના ઉપર, અને સહેલું એકદમ સહેલું સકેલવું છે, જેનો પણ તમને આમાં વિડીયોમાં ક્લિપ નાખી દઉં છું કે કઈ રીતે સકેલાય છે, બરાબર. એટલે અહીંયાથી તમે ખાલી આ પિન કાઢી નાખો, આ મિજાગરા વાળું છે, આધર ચડી જાય અહીંયાથી, અને અહીંયા આમ ટાયરની બાજુમાં એકદમ સહેલાઈથી સકેલાઈ જાય. બીજો આનો ઘોડી વગરનો ફાયદો એનો પટ્ટાનો એ છે કે હમણાં ફેરવવાનું થાય આપણે આના ખેતરમાં કે પવન બદલી ગયો તો સહેજ મોટું ફેરવવું છે, જરાક આગળ લેવું છે, તો આપણે પટ્ટે સકેલવો ના પડે, એમને થ્રેસર આગળ નીકળી જાય, ગમે એમ ફરી શકે. અને જોરદાર સિસ્ટમ છે, ના તો આ પટ્ટાને સેટ કરવો પડે છે, ના તો આને હાથ અડાડવો પડે છે. આપણે એક નવો ફેરફાર એ કરેલો છે, ભાઈ નજીકથી બતાવજો.
કારણ કે આપણામાં જ કંપનીએ નવું આ રીતે ઘોડી વગરનું ફિટ કર્યું છે, એટલે થોડોક ઢાર ઓછો પડતો હતો, એટલે આપણે એનો ઢાર વધારવા માટે થોડોક પટ્ટાને ઊંચો લઈ ગયા છે. અગર પટ્ટો એટલો બધો નીચે હતો સાવ અને એટલી જરૂર હતી નહીં. અને પછી બીજો એક ઓપ્શન આપ્યું છે કે પટ્ટાને કેટલો ઊંચા નીચો રાખવો અહીંયા આપણે એડજસ્ટ પણ કરી શકીએ છીએ. બીજું કંપનીએ આ મોડલમાં એ ફેરફાર કરેલો છે કે જે આ પંખો આવે અંદરનો એ એકદમ મોટો અને એમાં સિસ્ટમ પણ કંઈક અલગ કરેલી છે, જેથી એનું હવાનું પ્રેશર અને બધું અલગ ટાઈપનું આપે છે. અને પાછળ જે ચાયણો ભરાવાનો પ્રશ્ન અમુક થ્રેસરોમાં રહીએ તો એ આ થ્રેસરમાં નહીવત જેવું આપણે કહી શકીએ કે ચાયણો ભરાતો જ નથી. બહુ સારી સિસ્ટમનું કામ છે આ પંખાનું. પંખો પણ મોટો છે, ચાર ફૂટનું થ્રેસર છે, એટલે થ્રેસરનો અંદરનો ડ્રમ પણ એકદમ મોટો છે. ગમે એવડો પાથરો હોય કાપી નાખે, લીલું હોય તો પણ સારી એવરેજથી કાપી નાખે. બાકી થોડું ઘણું આપણું સેટિંગ આપણે કરતા આવડે જો તો એનો પણ બહુ મોટો ફાયદો મળી જાય. અને થ્રેસર મોટું છે તો એવું નથી કે બધું નીચે બધું એવું ને એવું છે, એના ચાયણા પણ મોટા છે, ચાયણા પણ પોળા છે, એના બધા બ્લોવર પણ મોટા છે. ખેડૂત મિત્રો, આ આપણે ચાયણો એક અલગથી ફિટ કરાવેલો છે કે જે મગફળીમાં ધૂળ આવતી હોય એ એકદમ નોખી કરી નાખે. અહીંયા જે મોટા કાંકરા નોખા કરે છે, અહીંયા ઝીણા જે બીબડા આવતા હોય, ઝીણી નાની માટી આવતી હોય એ નીકળી જાય છે. અને જે આપણી મગફળી હોય એકદમ ક્લીન થતી આવતી હોય છે. ભાઈ આ ચાયણા ઉપર મગફળી પડી બતાવો કેટલી માટી છે, તમે જુઓ, આ જુઓ આટલા માટી છે. અને આ બાજુ ઢગલો બતાવો હવે કેટલું ચોખ્ખું થતું જાય છે. આ ચારણાનો મારા અંદાજે એસી ટકા, આપણે નેવું ટકા છે, પણ આપણે એસી ટકા રિઝલ્ટ કહી શકીએ કે ભાઈ એસી ટકા તો ધૂળ નોખી કરી જ નાખે. પ્લસ ડાખરી હોય ઝીણા મોટી. આ ચાયણાનો એક બીજો ફાયદો એવો થાય કે ભાઈ કોઈને એવા થ્રેસર હોય, આપણે ક્યારેક એવું બને કે ભાઈ અતિશય દબાવી કે દઈએ, બહુ લીલું હોય, કોઈ કારણોસર ચાયણો ભરાણો, તો ચાયણો ભરાણો હોય તો આપણે જે ઢગલો થતો હોય, ચાયણો ભરાય એટલે અહીંયા ડાખરી આવે એટલે આખી ઢગલાની માથે જ જાય. પણ આમાં એક મોટો એ ફાયદો થઈ જાય કે ઝીણા મોટી ડાખરી આવતી હોય તો એ પણ નોખી પડી જાય ને ચાયણો ભરાય કે ગમે થાય આપણે આખો ઢગલો આપણો બગડે નહીં. બહુ કામ સારું છે. અને માણસ આમાં જોઈએ વાત કરીએ આપણે કે ભાઈ માણસ કેટલા જોઈએ, તો માણસ પણ અહીંયા બે જ માણસ હોય તો આ બધું કામ કરી દે છે. ધૂળના ત્રણ ચાર સુપડ્યું છે, આ છે એ બે માણસથી આરામથી ચાલે, એટલે બહુ કઈ માણસ પણ વધારે નથી જોતા. અને આ ચાયણો ફિટ કરાવ્યા પછી કોઈ મિત્રોને એવું થાય કે ડાયરેક્ટ ટ્રોલી ભરવી છે અથવા તો અહીંયા તગારામાં એકેય માણસ નથી રાખવા, તો આ ચાયણો અહીંયાથી ખુલી જાય છે અને અહીંયા તમે જે ઓલું ટ્રોલી ભરવાનું ભૂંગળું આવે એ પણ ફિટ કરી શકીએ છીએ. હોય ઝીણી માટી કાઢવાનો એ પણ એની લંબાઈ પણ વધારી દીધી છે, એટલે આ સુપડીમાં ઘણી બધી માટી નીકળી જાય છે અને ભૂકામાં માટી જાતી નથી. બીજું આપણે આ થ્રેસરમાં ટાયર હેવી કરેલા કરાવેલા છે સ્પેશિયલ, ધરો પણ પોળો છે અને વ્હીલ પ્લેટ પણ હેવી છે, જેથી આ થ્રેસરનું વજન આરામથી ખમી શકે અને લોડ ના પડે ટાયર ઉપર, કારણ કે નબળા ટાયર હોય ને થ્રેસર હેવી થઈ જાય તો આપણે જૂનું થાય ત્યારે પછી હાંકવાની મજા ના આવે ને વારંવાર પંચર પડ્યા રાખે એવું થાય. તો ખેડૂત મિત્રો, જો આપણે કઈ રીતે ભેગું થાય છે એ પણ તમને બતાવું. આટલું બધું કઈ ભેગું કરવું પણ સહેલું છે, અઘરું નથી. તો ચાલો અમે આપણે ત્રણ જણા તો ઓછામાં ઓછા જોઈએ અને ચાર જણા હોય તો વધારે મજા આવે, અને બે જણા હોય તો પણ થઈ જાય, પણ થોડીક અલબાઈ પડે. આપણે છે ને એવું રિયલ બતાવશું. અહીંયા વાળું આવે, બધી ફોલ્ડિંગ આવે અહીંયા ઘીસીમાં એકદમ, એટલે હાથેથી આપણે ઉતરી જાય, બોલ કે કઈ ખોલવો ના પડે ને આ રીતે પટ્ટો સકેલાઈ જાય. આ ત્યાંથી ઊંચો કરો બે જણાથી.
જો આ રીતે આ પિન લાગી જાય બે બાજુ અને એકદમ સહેલાઈથી સકેલાઈ જાય. જુઓ, હવે આપણે ખોલી નાખીએ પાછો અને પાછો ફિટ કરીએ કઈ રીતે થાય છે. ઉપાડો આને, ઉપાડ બે જણા અહીંયાથી. હમ લોક નાખી દે ભાઈ કુમાર. હમ ઉપાડો, અધર ઉપાડો વાંથી, હવે ખાલી બે જણા ઉપાડો ને. કુમાર પિન નાખી દેજે. જો એકદમ ઈજી સિસ્ટમ છે, આ રીતે આપણે ફિટ કરી શકીએ. હવે આની માથે આ વાળ છે બધી મૂકી દેવાની બાજુ, આમને ફરતી કરે, ફોલ્ડિંગ જ છે એકદમ. લઈ લે તો કટકો. જો આ રીતે તૈયાર જ ઘીસ્યું આપેલી છે આમાં, જરો એ બાજુ નાખો. આ રીતે બધાય મુકાઈ જાય. તો ખેડૂત મિત્રો, આ રીતે હતું આપણું નવું થ્રેસર લીધી એની સિસ્ટમ. કેવું લાગ્યું એ કોમેન્ટ કરજો. અને યોગી થ્રેસરના નંબર તમને ડિસ્પ્લે ઉપર આપેલા છે, વધુ માહિતી માટે તમે કંપનીમાં કોન્ટેક્ટ પણ કરી શકો છો. અને ખાસ બીજી એક વાત રહી ગઈ, ભૂલાઈ ગઈ કે આની કિંમત કેટલી છે. ઘણા બધા મિત્રોનો પ્રશ્ન એવો છે. તો અત્યારે આની કિંમત છે ત્રણ લાખની પંદર હજાર રૂપિયા. મારે આ ત્રણ લાખમાં થ્રેસર આવેલું છે, મેં વહેલું બુકિંગ કરાવેલું હતું. અને જેટલી મેં તમને વિડીયોની અંદર સિસ્ટમ બતાવી એટલી આપણા થ્રેસરની સિસ્ટમ સાથે આટલી કિંમત છે. અને વધુ માહિતી માટે તમામ પ્રકારના મોડલ યોગી થ્રેસર બનાવે છે, જેમ કે નાનાથી લઈ અને મોટા સુધી. અને મગફળીનો જે ફોલનો જે ઓટોમેટિક ઘૂમો આવે એ પણ બનાવે છે. પછી સાદા મશીન પણ, ડીઝલ મશીનવાળા પણ બનાવે છે. ચાલતું જઈને પાથરા નાખતા જવાના એવા મોડલ, ટૂંકમાં મગફળીને લગતા ટોટલ સાધન બનાવે છે. તો ખેડૂત મિત્રો, ફરી પાછા નવા વિડીયો સાથે મળીશું. ત્યાં સુધી આપણી ચેનલમાં જોડાયેલા રહેજો. નવા હોય તો ફોલો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.